હા હારો પુષ્પા 1 માં કરોડો રૂપિયા કમાણ્યો છે, પણ મને એક જોડી લુગડા નથી લઈ આલ્યા. બોલો, કંજૂસના પેટનો. હે પુષ્પા ભાવ, આપણે શ્રીવળી ભાભી દેખાતા નથી, ચમણા ગયા છે? અલ્યા ઈ તો રીહણા જાતી રહી. મને કે તું મારો ઘાઘરો ધોઈ આલ. હવે હું ઘાઘરો ધોઈ આલું ભોડા કોઈ એનો? અરે પણ પુષ્પા ભાવ, તમારે ચા આવું કરવાનું આવે છે કો? અલ્યા હું પુષ્પા ભાઈ છું, કોઈ પુષ્પા બાઈ નથી જ ઘાઘરા ધોઈ આલો. હા ઈ વાત એ હાસી. અને અમે તમારો ગભો રોટડી ગધી જેવો થઈ ગયો છે, એટલે ઘાઘરો ધોવામાં તો પ્રોબ્લેમ થાય હો. હાસી વાત ભાઈ. પુષ્પા નામ સાંભળીને ફુલાવર ફૂલવડી ફાયર બ્રિગેડ, ના ના ના, ઈ જેવો ઈ હેડ આપણે સીએમ ને મળવા જવાનું છે. સીએમ ને મળવા એટલે પાછા શેખાવત સાહેબે હોટાયા શું? એટલે હોપારા એવું કઈ નથી. આ તો મેં શ્રીવળીને ફોન કર્યો હતો, ત્યાં બાપે ઉપાડ્યો. મને કે સીએમ મારે ફોટો પડાઈને આવો તો છોડીને હા હારે મેલો, નકા વાંઢી થઈને પડી રહેશે આખી જિંદગી પિયરમાં. હવે ચેવી વાત કરો તમે, શ્રીવળીના બાપને 2 વર્ષ પહેલા કેન્સર થયું તું, ની તો મરી ગયો તો. અલ્યા એની માએ દેર વટુ વાળ્યું ઉપરું. ઓહ એના બાપની જોઈન જોડું, 60 વર્ષે દેર વટુ. હવે ઈ દેર વટુ વાળા કે જેઠ વટુ વાળે કે ભલે હાહરા વટુ વાળે પરું, તારે ચા એમાં ડંપાસ કરવાની આવે છે? હેડ ને આપણે સીએમ ભેગો ફોટો પડાઈને આવવારા. હા તો હેડો, મેચા ના પાડી. પુષ્પા પુષ્પા રાજ. ઓફિસ તો મસ્ત બનાવી છે. આ લાઇટિંગ મને ચમ એવું લાગે કે મારા શીપડાવાળા વંડા સિંગે કર્યું હોય. હે પુષ્પા ભાવ, શું લાગે સીએમ સાહેબ મળશે આપણને? મળશે કેશવ, મળશે. અત્યારે સીએમ સાહેબ મળશે અને આવનાર સમયમાં પીએમ સાહેબે મળશે. પુષ્પા પુષ્પા રાજ. હા બોલો ભાઈ, ચાનું કામ છે? મેં ઝુકેગા નહીં સાલા. એટલે મેં ચો ઝૂકવાનું કીધું છે, કામ ચાનું સહી કોને? સીએમ સાહેબ હારે ફોટો પડાવવો છે. આખા ફોટાના 500 રૂપિયા થશે ને અડધા ફોટાના રૂપિયા 250 થશે. જે રીતનો પડાવો સહી કો. સીએમ સાહેબ ને કહી દો કે પુષ્પા આયો છે. ચિયો લાલ ચંદનની તસ્કરી વાળો પુષ્પા?
શેગતરો વાળો પુષ્પા કેજો. શેગતરો વાળો પુષ્પા, આ નામ પહેલી વાર સાંભળ્યું. આમ એક ઓથ બનાવવો હોય તો કેટલા શેગતરા જુએ? એમાં ઓથ બનાવવામાં તો એક ટોલું શેગતરા જુએ. હારું તો એક ટોલું શેગતરાનું મારા ઘરે મેલાઈ ગયા છે, મફતમાં ફોટો પડાયેલો સીએમ સાહેબ હારે. અલ્યા પુષ્પા ભાઉ, આ તમે શું કર્યું? 500 રૂપિયામાં તો ઓલા ફોટો પાડવા જતા હતા, તો પછી 1600 રૂપિયાનું ટોલું દેવાની ક્યાં જરૂર આવે કો? ફોરું ફોરું ભરીને આલશો પછી તો ચાલે ને? હા તો ચાલે, અમે મારે ક્યાં હુડવા પડે છે કો. આણે ગાલ ઉપર હાથ ચમ રાખ્યા છે? સીએમ સાહેબે થપાયો પરો કે શું? મારું હારું બારા નીકળો, તમારા બાના જડબો હલાઈ નાખ્યો. શું થયું પૂરું ડિટેલમાં કહીશ? હવે તારા બાનું તોલડું ડિટેલમાં સમજાવે. સીએમ સાહેબ ને કીધું શેગતરા વાળો પુષ્પા આવ્યો છે, મને કે બે ટોલો શેગતરાનો મંગાય અને આમાં નાખીને પુષ્પાને હળગાય પરો. આબરૂની મા બેન એક કરી નાખી. હવે અહીંથી નીકળવાનું કરો ને કે તમારા ભેગો ઓલો મને શેગતરા નાખીને હળગાવશે બ્રો. તારે સીએમ બનવું છે? હું અને સીએમ? એટલે આ બધાને સા પાણી કરાઈને મારે 5000 રૂપિયાનો પગાર આવે છે અને શું લેવા પેટ ઉપર પાટું મારે છે? પુષ્પાએ કીધું એટલે પૂરું. ફાયર નહીં, વાઇલ્ડ ફાયર હે મેં. તારે બનવું છે સીએમ? જો પુષ્પા આમ બોલવાથી કઈ સીએમ ના બની જવાય, એના હાટું રોકડા જુએ, રોકડા. રોકડાનું ટેન્શન તું ના લે, આવનાર 26 તારીખે તું સીએમ બની જઈશ. ચમ 26 તારીખ રાખી પુષ્પા ભાઈ? સી વળી ભાભીનો બર્થડે છે કે શું? ના, એના બાપની મરણ તિથિ છે. ઉપર 26 તારીખે ચૂંટણીનું રિઝલ્ટ આવે છે, પણ હજી ચૂંટણી આવી જ નથી તો રિઝલ્ટ કઈ રીતે? કોમેડી વિડીયો બધું ચાલે ભોડા. તો ઈ વાત ઉપર મને એમએલએ બનાવી નાખો ને પુષ્પા ભાવ, ઈ બજેટ બહારની વાત કરી નાખી તે. એક ફોટા હાટુ આને સીએમ બનાવે છે અને સેવા કરી કરીને ભેભા નીકળી ગયો તો એ મારી કોઈ વેલ્યુ નથી કો. એ એના કોંડાના માસીના છોકરા, તું સીએમ બનીશ તો ફોટો તો પાડવા દઈશ ને પાછો? પાડવા તો દઈશ, પણ એક ફોટાના 500 રૂપિયા થશે. અલ્યા હું તને સીએમ બનાવું રો, થોડું ઘણું તો ડિસ્કાઉન્ટ આલ મને. હારું લે, 3 હે હાલ દે, બીજું શું? હવે મને તો ઈ કે સીએમ બનવામાં ખર્ચો કેટલો થશે? અંદાજે ગણવા જાવ ને તો મિનિમમ 400-500 આસપાસ તો થઈ જાય. 400-500 ની વાત જવા જે, હું તને પૂરા 1000 આલું. 1000? કેશવ, કાલે સીએમ સાહેબ ને 1000 રૂપિયા આલી જે દે. મારો ઓલો તૂટલ ખાટલો રો ને એ વેચી મારે એટલે આવી જશે 1000 રૂપિયા તો. 1000? અલ્યા હોપારા, મેં 400-500 કરોડ મોજ્યા છે.
400-500 કરોડ. કેશવ. હા પુષ્પા ભાઉ. શ્રીવળીના બાપને ફોન કરીને કે કે તેલ લેવા જી તારી શ્રીવળી, મારે હાથથી છૂટા છેડા. ચમ પુષ્પા, તું તો કેતો તો કે મેં ઝુકેગા નહીં શાલા. ઈ પુષ્પ ચમ મોસો? હું તો ગમે ત્યારે ઝૂકી જઉં. ઝૂક્યા વગર શાંગતરા થોડા હુડાય કહે. કેશવ, નીકળવાનું કરો. આ સીએમ તો હમણાં સૂત્ર ઘાટશે પર પાછા. આપણી તાકાત નથી સીએમ બનાવવાની. ઓહ, રોટડા ગભા વાળો પુષ્પા, એક સેકન્ડમાં તો સીએમ જેવી ફિલિંગ લાવી અને બીજી સેકન્ડ જ ગાભા મારતો કરી નાખ્યો મને. પુષ્પા, પુષ્પા, તારા ગભામાં જીવાત પડે. સીએમ સાહેબ ને સાપ આવું.